તો પાકિસ્તાનની ચોરી ઉપરથી સીના ચોરી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલામાં 26 જેટલા લોકોને આતંકવાદીઓએ મોતને ઘાટ ઉતાર્યા હતા. આ ઘટનાથી સમગ્ર દેશ ભારે રોષમાં જોવા મળી રહ્યો છે. તેવામાં ભારતીય સેનાની તૈયારી જોઈને pakistan ફફડી ઉઠ્યું છે અને હવે આ વચ્ચે પોતાનો લૂલો બચાવ કરવા માટે પાકિસ્તાની સેના ભારત ઉપર ગંભીર આરોપો લગાવી રહી છે. એટલે કે આ ઘટના પરથી એવું લાગી રહ્યું છે કે ઉલટા ચોર કોતવાલને દંડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan News માં સ્વાગત છે. પાકિસ્તાની સેનાએ ભારત ઉપર આતંકવાદને પ્રોત્સાહન આપવાનો ગંભીર આરોપ લગાવ્યો છે, જે અંગે પાકિસ્તાની સેનાના મીડિયા વિંગના વડા લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફે મંગળવારે સાંજે એક પ્રેસ બ્રીફિંગ યોજી હતી. આ પ્રેસ બ્રીફિંગમાં શરીફે દાવો કર્યો હતો કે 25 એપ્રિલના રોજ પાકિસ્તાની સેનાએ ઝેલમ નદી નજીકથી એક પાકિસ્તાની નાગરિક અબ્દુલ મજીદને ધરપકડ કરી હતી, જેને ભારત દ્વારા તાલીમ આપવામાં આવી રહી છે તેવા ગંભીર આરોપો લગાવ્યા છે. તેમજ શરીફના જણાવ્યા અનુસાર અબ્દુલ પાસેથી 2.5 કિલો આઈઈડી તેમજ 2 મોબાઈલ ફોન અને 70,000 રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. સેનાએ વધુમાં જણાવ્યું હતું કે અબ્દુલના ઘરેથી એક ભારતીય ડ્રોન અને 10 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા હતા. શરીફે પ્રેસ કોન્ફરન્સ દરમિયાન અબ્દુલની સિકંદર નામના વ્યક્તિ સાથેની વાતચીતના સ્ક્રીનશોટ પણ બતાવ્યા છે. તેમજ શરીફે દાવો કર્યો છે કે આ સિકંદર નામના માણસ ભારતીય સેનાના જુનિયર ઓફિસર છે, જેનું નામ સુબેદાર સિખવિંદર છે. તેમજ શરીફે દાવો કર્યો છે કે આ કામમાં 3 બીજા ભારતીય અધિકારીઓ પણ સામેલ છે. ગયા અઠવાડિયે કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ પણ pakistan દ્વારા આવા ગંભીર આરોપો લગાડવામાં આવી રહ્યા છે. તેમજ ભારત અને pakistan વચ્ચેના તણાવ આ કારણથી વધી રહ્યા છે. વિશ્વભરમાં ઘણા મોટા સંકટ ચાલી રહ્યા છે, તેથી આ ખતરા તરફ આંતરરાષ્ટ્રીય સ્તરે ઓછું ધ્યાન આપવામાં આવી રહ્યું છે. પરંતુ ભારત હવે pakistan સામે કાર્યવાહી માટે જમીન તૈયાર કરી રહ્યું છે તેવું લાગી રહ્યું છે. હુમલા બાદ વડાપ્રધાન narendra modi અત્યાર સુધીમાં 12થી વધુ દેશના નેતાઓ સાથે વાતચીત કરી રહ્યા છે. તેમજ દિલ્હીમાં 100 દેશોના રાજદ્વારીઓને વિદેશ મંત્રાલયમાં બોલાવવામાં આવ્યા હતા અને માહિતી આપવામાં આવી હતી. પરંતુ ભારતનો ઉદ્દેશ તણાવ ઓછો કરવાનો નથી, પરંતુ વિશ્વની pakistan સામે કડક કાર્યવાહી કરવા માટે તૈયાર કરવાનો છે. તેમજ મોદીએ સ્પષ્ટપણે કહ્યું છે કે આતંકવાદીઓના ઠેકાણાઓનો નાશ કરવામાં આવશે અને હુમલાના બદલા પણ લેવામાં આવશે. સરહદ પર બંને દેશો વચ્ચે હળવી ગોળીબાર પણ થઈ રહ્યું છે. તેમજ ભારતીય સુરક્ષા દળોએ કાશ્મીરમાં કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે અને સેંકડો લોકોની ધરપકડ પણ કરવામાં આવી રહી છે.
તેમજ ભારત પાકિસ્તાનમાં લશ્કર કાર્યવાહી પરિસ્થિતિને વધુ ખરાબ કરી શકે છે. તેમજ પાકિસ્તાને પણ હવે બદલો લેવાનું પગલું ભર્યું છે અને કહ્યું છે કે ભારત સાથેની કેટલીક સંધિઓમાં ખસી જશે. ભારત અને pakistan બંને પાસે પરમાણુ શસ્ત્રો છે, તેથી કોઈ પણ લશ્કરી કાર્યવાહી પરિસ્થિતિને ઝડપથી ખરાબ કરી શકે છે. પરંતુ આ વખતે ભારત આંતરરાષ્ટ્રીય દબાણ ઘણું ઓછું છે અને તાજેતરમાં વર્ષોમાં ભારતનો આર્થિક અને રાજદ્વારી પ્રભાવ વધ્યો હોવાથી તેણે પહેલા કરતાં વધુ આક્રમક વલણ અપનાવ્યું છે. તેમજ ઈરાન અને સાઉદી અરેબિયાએ બંને દેશો સાથે વાતચીત કરી છે અને સંયુક્ત રાષ્ટ્ર અને યુરોપિયન યુનિયનની શાંતિની અપીલ કરી છે. પરંતુ અમેરિકા જેવા મોટા દેશ અન્ય સમસ્યામાં વ્યસ્ત છે, તેમાં ભારત તેમને પોતાના પક્ષમાં જ વિચારી રહ્યું છે. ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે પણ આતંકવાદ સામે ભારતની કાર્યવાહીને ટેકો આપ્યો છે. નિષ્ણાંતોનું માનવું છે કે 2019ની જેમ ભારત મોટો હુમલો કરી શકે છે. તે સમયે ભારતે pakistan પર હવાઈ હુમલો કર્યો હતો. હવે આવું માનવામાં આવી રહ્યું છે કે ભારત આ વખતે કંઈક અલગ કરવાની યોજના બનાવી રહ્યું છે. ભૂતપૂર્વ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર શિવશંકર મેનન કહે છે કે મોદી સરકાર પાસે હવે લશ્કરી કાર્યવાહી સિવાય બીજા કોઈ વિકલ્પ બચ્યા નથી, કારણ કે 2016 અને 2019માં પણ આવું જ કંઈક કરી ચૂક્યા છે. તેથી આ બધા વચ્ચે pakistan બચવા હવે આવા ષડયંત્ર રચી રહી છે. ત્યારે pakistan દ્વારા કરવામાં આવેલા આરોપો ઉપર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્ય જરૂરથી જણાવજો અને આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.